ગાંધીધામ ખાતે આપના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ જનસભા સંબોધી હતી, જેમાં લોકો દ્વારા તમે વિસાવદર કેટલો સમયગાળો છો કહી પૂછાણું લેતા વાતાવરણ તંગ બન્યા પછી હસ્તક્ષેપ છતાં ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાની સભામાં સરકારને આડે હાથ લીધી હતી અને આ ગુંડારાજ માટે વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આપ પાર્ટી જ લોકો માટે તારણહાર બનશે તેવો હુંકાર કર્યો હતો. આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો ઝુંબેશ અંતર્ગત ગાંધીધામ ખાતે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, જે પોતાની સ્પષ્ટ અને તીખા પ્રહારથી જાણીતા છે, તે સભાને સંબોધવા ઝંડાચોક ખાતે પહોંચ્યા હતા. આમ આદમી પાર્ટીના સ્થાનિક અગ્રણી ડોક્ટર કાયનાત અંસારી આથાએ તેમનું સ્વાગત કર્યું હતું. તેમણે પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લેતા જ એક ટોળું સ્ટેજ નજીક આવી તમે વિસાવદરના ધારાસભ્ય તરીકે ત્યાં કેટલો સમય આપો છો કહી પૂછાણું લેતા મામલો ગંભીર બન્યો હતો, પરંતુ ગોપાલભાઈ ઇટાલિયાએ જવાબ આપી સભા સંબોધી હતી. ઇટાલિયાએ સરકાર પોતે જ એક સમસ્યા બની હોવાનું જણાવી વાતો થાય છે પણ પ્રજાહિતના કામ થતા નથી. મીઠાની લીઝ, દારૂની હેરાફેરી અને ડ્રગ્સ બાબતે સરકારને આડે હાથ લીધી હતી.
આજે ગાંધીધામ શહેરના ઝંડા ચોક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક ઐતિહાસિક જનસભાનું આયોજન કરવામાં આવ્યું. આમ તો હું અગાઉ પણ ગાંધીધામ અને કચ્છમાં, ભુજમાં આવેલો છું, પણ આ વખતે પહેલી વખત ખૂબ વિશાળ સંખ્યામાં ગાંધીધામના નગરજનો, આજુબાજુના ગામના ખેડૂતો બધાએ ઉપસ્થિત રહી અને એક નવો સંદેશ આપ્યો છે કે હવે તો કચ્છમાં પણ, ગાંધીધામમાં પણ વિસાવદરવાળી થવાની છે. જે રીતે કચ્છની અંદર ખેડૂતો, માલધારીઓ, ખેતી મજૂરી અને અન્ય મજૂરી કરતા લોકો, વેપારીઓ બધા ખૂબ ભાજપના શાસનથી કંટાળેલા, થાકેલા અને દુઃખી છે. અત્યાર સુધી એમની પાસે કોઈ સક્ષમ અને સારો ગણી શકાય એવો વિકલ્પ ન હોવાના કારણે વેપારીઓ, માલધારીઓ, ખેડૂતો બધા મજબૂરીમાં, લાચારીમાં ભાજપને મત આપતા હતા અને ભાજપે આવી રીતે મત મેળવ્યા પછી જનતાનું વારંવાર શોષણ કરતા હતા. આ વખતે વિસાવદરની જનતાએ, વિસાવદરના અમારા ખેડૂતોએ એક ક્રાંતિની મશાલ પ્રગટાવી છે અને એ મશાલ લઈને હું ગામડે ગામડે નીકળ્યો છું. વિસાવદરનો વિચાર લઈને, વિસાવદરની વાત લઈને, વિસાવદરની ક્રાંતિની જ્યોત લઈને આજે હું ગાંધીધામમાં આવ્યો છું. મેં આજે લોકોની સંખ્યા, લોકોનો ઉત્સાહ અને ભાજપવાળાનો રઘવાટ, આ બધું જોયા પછી મને એમ લાગે છે કે અહીંયા પણ હવે વિસાવદરવાળી થવાની છે. લોકસભામાં ભાજપના નાણામંત્રી નિર્મલા સીતારામનજીએ લોકસભામાં ઓફિશિયલી એવો આંકડો જાહેર કર્યો કે નરેન્દ્ર મોદીની સરકાર કેન્દ્રમાં આવ્યા પછી નરેન્દ્ર મોદીની ભાજપની સરકારે પોતાના મળતિયા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાના દેવા માફ કરી દીધા. જ્યારે સોળ લાખ કરોડ રૂપિયાના ઉદ્યોગપતિઓના દેવા માફ કરવાના હતા ત્યારે કોઈ સર્વે ન થયો, ત્યારે કોઈ ફોર્મ ભરવાની વાત ન આવી, ત્યારે તલાટી મંત્રીના દાખલાની જરૂર ન પડી, પાણીપત્રકની જરૂર ન પડી. ખેડૂતોએ જ્યારે માવઠાની સહાય માગી તો માવઠાની સહાયના બદલે માવઠાની મોકાણ કરી ભાજપવાળાએ કે ફોર્મ ભરો, સર્વે કરો, ફોટો પાડો, પલળેલો પાથરો આમ હાથમાં લઈને બતાવવો પડશે કે ખરેખર પલળ્યો છે. પાથરો બતાવો તો એમ કે વરસાદના પાણીથી પલળ્યો છે કે ઘરના પાણીથી પલાળ્યો છે. આવા નખરા ચાલુ કર્યા. એટલે ગાંધીનગરમાં બેઠેલા સર્કસના જે કાંઈ પણ નેતાઓ છે એમની ઉપર બિલકુલ ભરોસો કરી શકાય એમ નથી. પેકેજ તો જાહેર થયું છે, આવું જ પેકેજ કોરોના વખતે જાહેર થયું હતું, આવું જ પેકેજ તોકતે વાવાઝોડા વખતે જાહેર થયું હતું, આવા અનેક પેકેજ જાહેર થયા. આ પેકેજ ભાજપના માણસો ખાઈ જાય છે, જનતાના હાથમાં ખાલી ફોર્મ વધે છે, ભરેલું ફોર્મ. એટલે જ્યારે ખેડૂતોને એક હેક્ટર દીઠ પચાસ પચાસ હજાર રૂપિયાની મિનિમમ સહાય મળશે ત્યારે અમે માનશું કે ખરેખર સહાય મળે. હાલ તો પેકેજ છે, આ તો ભાજપવાળા ખાઈ જાય આટલું પેકેજ તો.